મુખ્ય વિષય આજનો છે notary. એટલે notary વિશે આપ સૌ તો જે નવા આવેલા છે એ કદાચ ઓછું જાણતા હશે, બાકી બીજા જે સિનિયર સભ્યો છે તેઓ તો notary વિશે જાણે જ છે. તો આપણે અત્યારે વિચાર જોઈશું કે notary જે છે, નોટરીનું ઉદ્ભવ સ્થાન ક્યાં થયેલું છે. તો ખરેખર notary છે એ નોટરીનું ઉદ્ભવ એટલે કે રોમન સામ્રાજ્યથી થયેલું છે. એટલે કે રોમન સામ્રાજ્યમાં નોટરીની કામગીરી થતી હતી અને ત્યારબાદ ધીમે ધીમે પછી એ કામગીરી વિસ્તરતી ગઈ અને ત્યારબાદ અંગ્રેજો ભારતમાં આવ્યા એટલે એમની સાથે સાથે આ notary પણ આવેલા. એટલે કે ટૂંકમાં નોટરીની કામગીરી અંગ્રેજોએ ભારતમાં શરૂ કરેલી અને નોટરીની કામગીરી ભારતમાં શરૂ થઈ એટલે સૌથી પ્રથમ ભારત સરકાર દ્વારા 1952 નામનો એક એક્ટ બનાવવામાં આવેલો અને 1956નો એક નિયમોનો એક એક્ટ બનાવવામાં આવેલો. એટલે કે ટૂંકમાં નોટરીના બે કાયદા ભારત સરકાર દ્વારા બનાવવામાં આવેલા છે. એક કાયદો જે છે એ 1952નો છે અને બીજો છે 1956, એટલે નિયમોથી ઓળખાય છે. ટૂંકમાં એમાં બધા નિયમો ઘડવામાં આવેલા છે કે નોટરીની નિમણૂક કઈ રીતે થાય, નોટરીએ શું કરવાનું, શું નહીં કરવાનું, આવી રીતે ટૂંકમાં આ રીતે બે કાયદા ભારત સરકાર દ્વારા જે તે સમયે ઘડવામાં આવેલા. ત્યારબાદ હવે આપણે જોઈએ તો નોટરીનું મહત્ત્વ શું છે, એટલે કે નોટરીનું મહત્ત્વ, નોટરીની ગરિમા, નોટરીનું પદ શું છે, તો એના વિશે જોઈએ ને તો હવે કોઈ પણ વ્યક્તિ હોય એ વ્યક્તિને ભાડા કરાર કરવો હોય અથવા કોઈ વ્યક્તિને સોગંદનામું કરવું હોય કે કોઈ પણ પ્રકારનું ડોક્યુમેન્ટ જ્યારે કરવું હોય ત્યારે આવી વ્યક્તિ એક કાગળમાં બધું ટાઈપિંગ કરાવીને અથવા તો નોટરીની ઓફિસે ટાઈપિંગ થતું હોય છે તો ત્યાં ટાઈપ કરાવે, ટાઈપ કરાવી અને પછી કોઈ પણ નોટરીની ઓફિસે જાય, એટલે કોઈ પણ નોટરીની ઓફિસે એ વ્યક્તિ જાય એટલે notary દ્વારા તેની ઉપર 50 રૂપિયાની ટિકિટ અને 50 રૂપિયાનો સ્ટેમ્પ લગાવવામાં આવે અને સિક્કા મારવામાં આવે. હવે સિક્કા માર્યા બાદ જ્યારે નોટરીની એમાં સહી થાય છે ત્યારે જ એ જે કાગળ છે અથવા જે સોગંદનામું કે જે કંઈ પણ ડોક્યુમેન્ટ હોય તે પ્રમાણિત થાય છે. એટલે કે નોટરીની સહી વગર એ કાગળની કોઈ કિંમત હોતી નથી. એ કાગળ જે છે એ એકદમ રદ ગણવામાં આવે છે અને તેની કોઈ ઉપયોગિતા હોતી નથી. નોટરીની સહી થાય ત્યારબાદ જ આવો જે કાગળ છે એ કોઈ પણ જાતની કોર્ટમાં પુરાવામાં માન્ય રહેતું હોય છે, પુરાવામાં તો જ એને કાયદેસર રીતે ગણવામાં આવતું હોય છે. હવે જે નોટરીની જરૂરિયાત છે તો નોટરીની જરૂરિયાત શું છે? તો નોટરીની જરૂરિયાત સામાન્ય માણસથી લઈ અને એના જે ઊંચા માણસ હોય દરેક વ્યક્તિને એની જરૂર પડતી હોય છે. એટલે કે નાનો કર્મચારી હોય, મોટો હોય કે કોઈ પણ ઉપરી અધિકારી હોય તો એને notary વગર ચાલતું નથી. એટલે કે કોઈ પણ અધિકારી હોય તો એણે કોઈ સોગંદનામું કરવું હોય અથવા બીજી કોઈ પણ કામગીરી કરવી હોય તો notary સમક્ષ જવું પડે છે અથવા તો નોટરીને વિઝિટ માટે પોતાની ઓફિસ ઉપર બોલાવવા પડે છે. ઇવન આપણી કોર્ટોના જે જજ સાહેબો હોય છે, એ જજ સાહેબોને પણ કોઈ વિલ કે વસિયતનામું કરવું હોય અથવા બીજું કોઈ પણ ડોક્યુમેન્ટ કરવું હોય તો આપણી એમને જરૂર પડે છે. આપણા સિવાય જજ કંઈ કરી શકતા નથી. તો આ રીતે નોટરીની મહત્વતા છે અને નોટરીનું મહત્વનું આ બધી કામગીરી હોય છે. હવે અત્યારે જે ભારત સરકાર દ્વારા હમણાં એક કમિટી રચવામાં આવેલી, એટલે જેને સ્ટેન્ડિંગ કમિટી આપણે કહીએ છીએ, અને સ્ટેન્ડિંગ કમિટી દ્વારા notary એક્ટમાં અમુક સુધારાઓ સૂચવેલા છે. એટલે કે થોડા સુધારાઓ જે એ લોકોએ નક્કી કર્યા છે એ પાર્લામેન્ટમાં મૂક્યા છે. હવે આ સુધારા જો મંજૂર થઈ જાય તો એક કાયદાનું સ્વરૂપ પણ લઈ શકે એમ છે. તો આ સુધારાઓ શું છે અને કયા કયા સુધારા છે, તો એમાં એક મુખ્ય જે સુધારો છે એ સુધારામાં જોઈએ તો આપણે એમાં ઇલેક્ટ્રોનિક notary એટલે કે enotary. હવે enotary આવશે એટલે શું થશે? આપે બધાએ છાપામાં વાંચેલું, notary બધા આવશે તો એમણે સીધું ઈ નોટરીનું ફેસિંગ કરવાનું થશે, એટલે કે એનો સામનો કરવો પડશે. હવે ઈ નોટરીની અંદર એવું છે કે એમાં તમારે ફરજિયાતપણે કોઈ પણ notary હશે એ નોટરીએ એક ઓફિસ ફરજિયાત જોશે, ઓફિસની અંદર કોમ્પ્યુટરની સિસ્ટમ આખી જોશે, આ સિવાય ઇન્ટરનેટનું કનેક્શન જોશે. અને જો કોઈ નોટરીને પોતાનું કોમ્પ્યુટર ઓપરેટ કરતા ન ફાવતું હોય તો આવી વ્યક્તિએ કોઈ ઓપરેટર રાખવો પડશે, એના વગર કોઈ કામ થઈ શકશે નહીં. અને ઈ નોટરીથી જે એક સારામાં સારો ફાયદો છે એ ફાયદો એ છે કે ઈ નોટરીથી ખોટું થતાં અટકી જશે, કોઈ તમારી પાસે ખોટું નહીં કરાવી શકે. એટલે કે માની લો કે કોઈ વ્યક્તિ છે એ એમ કહે કે હું આમની પાસે ગયો નહોતો અથવા મેં નોટરીમાં રજિસ્ટરમાં કે આમાં મેં સહી નથી કરી, તો એ તમે તરત જ સાબિત કરી શકશો ઈ નોટરીથી. કારણ કે enotary જે છે એમાં હવે તમારે પછી રજિસ્ટર નિભાવવાનું નહીં આવે. એ સિવાય તમારે જે વ્યક્તિ આવશે એની થંબ ઇમ્પ્રેશન લેવાની રહેશે, એનો ફોટો પાડવાનો રહેશે. આ સિવાય તમે notary તરીકે તમે બેઠા હશો એટલે તમારો પણ ફોટો લેવાનો થશે. એટલે ટૂંકમાં ઘણા બધા મિત્રો જે દસ્તાવેજનું કામ કરે છે એઓને ખબર હશે કે દસ્તાવેજ ઓફિસમાં જે કામગીરી થાય છે એવી જ કામગીરી આપણે enotary તરીકે કરવાની થશે. એટલે ઈ નોટરીમાં જે કામગીરી છે એ આ રીતે થશે. એ સિવાય જે કંપની સાથે ગુજરાત સરકારે કરાર કરેલા છે એ જે કંપની છે નેપોબોક્સ કંપની છે, એ કંપની દ્વારા એમાં સારી એવી સુવિધા આપવાની નક્કી થયું છે. એટલે કે જે એ લોકો સોફ્ટવેર આપશે દરેક નોટરીને, એ સોફ્ટવેરની અંદર લગભગ 20થી 25 હજાર ફોર્મેટ એ લોકો આપવાના છે, રેડી ફોર્મેટ. આપણે ભાડા કરાર કરવો હોય, બાંધકામ કરાર કરવો હોય, સોગંદનામું કરવું હોય, વિલ કરવું હોય કે કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ કરવા હોય તો એ ડોક્યુમેન્ટ અંગેનો ફોર્મેટ રેડી ફોર્મેટ હશે અંદર. એટલે કોઈ વ્યક્તિ માની લો કે આવે એટલે એ વ્યક્તિનું તમારે નામ સરનામું નાખવાનું રહેશે, બીજો પક્ષકાર હોય તો એની વિગત નાખવાની રહેશે. એટલે આ વિગત તમે ઇન્સ્ટોલ કરશો અને એન્ટર આપશો એટલે સીધું ડોક્યુમેન્ટ રેડી થઈને બહાર નીકળી જશે. એટલે તમારે ફક્ત તેમાં પછી એ લોકોની સહી ને એવું બધું જે કંઈ હોય વિધિ કરવાની રહેશે. સિક્કા ઓટોમેટિક જ આવી જશે, જનરેટ થઈ જશે અને જે વ્યક્તિ આવેલી હોય તેના તમારે સહી ને એવું બધું કરવું પડશે. એટલે ટૂંકમાં
ધાંગધ્રાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ પધાર્યા છે, એમનું સ્વાગત છે. રવિરાજજી કન્ટિન્યુ.
વઢવાણ નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલાનું અહીં આજની આ notary સોરી ધાંગધ્રાના સાહેબનું સ્વાગત કરું છું. હવે આગળ હું તમને જણાવું તો enotary છે, એ નોટરીમાં આ રીતની બધી કામગીરી થશે અને enotary આવતા ઘણા બધા પ્રશ્નો સોલ્વ થવાની શક્યતા છે. હવે બીજા જે સ્ટેન્ડિંગ કમિટીએ જે સૂચનો સરકારમાં મૂકેલા છે એ મુજબ હવે જે નવી નિમણૂક થશે, અત્યારે તો જે થઈ ગઈ છે એનો કોઈ ઇસ્યુ નથી, પણ માની લો કે હવે જે નવા નોટરીની નિમણૂક થવાની શક્યતા છે ભવિષ્યમાં, તો એવા જે નોટરીની નિમણૂક થશે તેના માટે હવે સરકાર દ્વારા એક પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. એટલે કે જેમ વકીલો માટે એક્ઝામ લેવામાં આવે છે, ઓલ ઇન્ડિયા બાર એક્ઝામ, એવી રીતે notary માટેની પણ એક એક્ઝામ લેવાનું નક્કી કરવામાં આવશે અને એમાં જે વ્યક્તિને 50 માર્ક આવશે એ વ્યક્તિને આગળ ક્વોલિફાય કરવામાં આવશે. આ સિવાય સ્ટેન્ડિંગ કમિટી દ્વારા એવું પણ એક સૂચન છે કે નોટરીશ્રીઓની જે ફીસ છે એ ફીસમાં દર વર્ષે વધારો કરવો, એટલે કે મોંઘવારીનો ઇન્ડેક્સ જે રીતે વધતો જાય એ રીતે પણ આ ફીમાં વધારો કરવો. આ સિવાય notary દ્વારા વાર્ષિક એક સરવૈયું કેન્દ્ર સરકારમાં મોકલવાનું આવતું હોય છે. જે સરવૈયું જે છે એ અત્યારે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનું છે અને હવે પછી તેને આપણું જે વાર્ષિક યર છે 1 માર્ચથી 31 માર્ચ સુધીનું એ રીતે કરવાનું આયોજન છે. આ સિવાય જે અત્યારે notary નવા બન્યા છે તેઓના જે લાયસન્સ ઇસ્યુ કરવાની પદ્ધતિ છે એમાં પણ ઓનલાઈન પદ્ધતિ કરવાનું વિચારણા છે. એટલે કે ડાયરેક્ટ એઓને સીધા જ ઓનલાઈન સર્ટિફિકેટ આપી દેવાના રહેશે, એટલે સીધા તેઓ સાઇટ ઉપરથી ડાઉનલોડ કરી લેવાના રહેશે. આ સિવાય ઇલેક્ટ્રોનિક પદ્ધતિની પણ એ લોકોની સૂચના છે કે પણ એમાં પણ આગળ વધવું. ટૂંકમાં આ રીતે સતત કેન્દ્ર સરકાર છે અથવા ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર નીચે જ આવે છે, એટલે એ લોકો સતત આમાં સુધારાઓ કરી રહ્યા છે અને સુધારાઓ આવી રહ્યા છે. ટૂંકમાં પાર્લામેન્ટમાં જેવું બિલ પાસ થશે એટલે તરત કાયદાનું સ્વરૂપ લઈ લે છે. તો આપણે notary વિશે અત્યારે જોયું, એટલે નોટરીના પદની ગરિમા શું છે, નોટરીનો વ્યવસાય શું છે, નોટરીએ શું કરવાનું હોય છે અને નોટરીને ભવિષ્યમાં કેવી રીતે આગળ વધવાનું હોય છે, એના વિશે અત્યારે આપણે બધું જોયું અને મેં આપને થોડુંક માર્ગદર્શન આપ્યું. તો હવે છેલ્લે લાસ્ટમાં હું અત્યારે અમારી સુરેન્દ્રનગર જિલ્લા notary એસોસિએશનની લોક લાગણીને માન આપીને ધાંગધ્રાના જે નવનિયુક્ત notary છે તેઓને હું તેઓના ધંધામાં સતત આગળ વધે અને ખૂબ જ તેઓની પ્રગતિ થાય એવી શુભેચ્છા પાઠવું છું. તેમજ અમારી માંગણીને, લોક લાગણીને ધ્યાનમાં રાખી અને અત્રે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે notary ભાઈઓ તથા બહેનો તેમજ મંચ ઉપર ઉપસ્થિત છે એ તમામ મહેમાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય જય ગરવી ગુજરાત.